હું છું વાળેઝીલ, તમે જોઈ રહ્યા છો LITTLE ZEEL'S VLOGS. આજે હું તમને ગામડું કેવું હોય તે સમજાવીશ. ધૂળ ઢેફાને પાણા હોય, ભીતે ભીતે છાણા હોય, ટાણા એવા ગાણા હોય ને મળવા જેવા માણા હોય. જ્યાં ઉકરડાને ઓટા હોય, બળદિયાના જોટા હોય, પડકારા કોટા હોય, પણ માણસ મનના મોટા હોય સાહેબ, પણ માણસ મનના મોટા હોય. માથે દેશી નળિયા હોય, વીઘા એકના ફળિયા હોય, બધા હૈયા બળિયા હોય ને કાયમ મોજે દરિયા હોય. ત્યાં સામૈયા ફૂલેકા હોય, તાલે એવા ઢેકા હોય, મબને ભલેને ટેકા હોય, એ દિલના દેકા દેકા હોય. જ્યાં ગાય ગોબરને ગારો હોય, આંગણ તુલસી ક્યારો હોય, ધર્મના કાંટે ધારો હોય, પણ સૌનો વ્યવહાર સારો હોય, પણ સૌનો વ્યવહાર સારો હોય. જ્યાં ડચકું ને ડણકારા હોય, જ્યાં ખોખારા ખમખારા હોય, જ્યાં ભાંભરડા ભણકારા હોય, પણ ગામડા શહેર કરતા સારા હોય સાહેબ, પણ ગામડા શહેર કરતા સારા હોય.